નમસ્કાર મિત્રો, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. તો જૂનામાં જૂનો જે ઘૂંટણનો દુખાવો હોય તો પણ મટાડી આપવામાં આવે છે અને ગુડાનું અત્યારે હાલ ઓપરેશન કરાવવાનું કહે છે, ઘસારો કહેવાય, એ પણ ઘસારો મટાડી આપવામાં આવશે ઓપરેશન વગર, દેશી દવા, આયુર્વેદિક. અને કમરનો દુખાવો હોય, કમરમાં મણકાની નીચે નસ દબાતી હોય, ગાદીની નીચે નસ દબાતી હોય તો પણ મટાડી આપવામાં આવશે. અને ઘણા માણસો ઓશીંગું રાખે છે ખંભા કને, ગરદન કને, તો પણ નસ દબાતી હોય તો પણ મટાડી આપવામાં આવશે. ખંભાનો દુખાવો હોય, હાથનો દુખાવો હોય, કોણીનો દુખાવો હોય અને શરીરમાં ઠેઠ મગજથી ખરી અને પગ સુધીની કોઈ પણ નસ દબાતી હોય તો પણ મટાડી આપવામાં આવશે. અને શરીરમાં કોઈ પણ દુખાવો હોય, પગનો, હાથનો, કમરનો, તો પણ મટાડી આપવામાં આવશે. તો રાધનપુરમાં મારી ઓફિસ છે, ત્રણ દિવસ ચાલુ હોય છે, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, નવથી ચાર વાગ્યા સુધી ચાલુ હોય છે. તો રાધનપુરનો એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, એટલે પેલી આવશે આસ્થા હોસ્પિટલ. આસ્થા હોસ્પિટલથી આગળ જાશો એક કિલોમીટર એટલે સુરભી ગૌશાળા. સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં સામે જોશો ને એટલે અમારી ઓફિસ છે સાઠ નંબરની, બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અને અહીંયા રોડ ઉપર બોર્ડ પણ મારેલું છે અમારું ANVAR BHAI VAIDH અંજારવાડા. અને આશાપુરા પાર્લર છે, હોટલ છે બારે, બરોબર? એ ભાઈને પૂછશો તો ખબર પડી જશે, બરોબર ને? તો મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો રાધનપુરમાં એટલે ફોન કરીને આવવાનું અને ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને કોઈ પણ દુખાવો હશે શરીરનો એ મટાડી આપવામાં આવશે. અમારી દેશી દવા છે આયુર્વેદિક. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. નમસ્કાર મિત્રો.